સુરત શહેરમાં ચોમાસા પહેલા જ રોડ ધોવાણ અને ખાડાઓના વધતા જતા પ્રશ્ન મામલે મેયર દક્ષિશ માવણી કડક વલણ અપનાવ્યું છે આજે મેયરની અધ્યક્ષતામાં સુરત મહાનગરપાલિકાના ઉચ્ચ અધિકારીઓ અને મેટ્રો રેલના અધિકારીઓ સાથે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી આ બેઠકમાં મ્યુનિસિપલ કમિશનર ડેપ્યુટી મેયર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા બેઠક બાદ મેયર દક્ષિશ માવાણીએ પત્રકારોને જણાવ્યું હતું કે શહેરના રોડ ઉપરના ખાડા અને ડ્રેનેજની કામગીરીને સંપૂર્ણ કરવા માટે અધિકારીઓને ત્રણથી ચાર દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે તેમણે સ્પષ્ટ સૂચના આપી હતી કે રોડ રિપેરિંગની કામગીરી એવી રીતે કરવામાં આવે કે ટ્રાફિકને કોઈપણ પ્રકારની અડચણ ન થાય મેયરે મેટ્રો રેલના અધિકારીઓને પણ તાકીદ કરી હતી કે તેઓ તેમના કાર્યક્ષેત્રમાં આવતા રોડના સમારકામની કામગીરી તાત્કાલિક પૂર્ણ કરે

ભારે વરસાદ આવવાને કારણે મેટ્રોના કારણે જે સીએનડી વેસ્ટ પડ્યો હતો તેના કારણે જે જે જગ્યાએ પાણી ભરાણા હતા આજે મેટ્રોના અમારી અધ્યક્ષતામાં સ્ટેન્ડિંગ ચેરમેન ડેપ્યુટી કમિશનર કમિશ્નરશ્રી સુરત મહાનગરના તમામ ઝોનલ ઓફિસર ઝોનલ ચીફ હેડક્વાર્ટર્સવાળા કમિશ્નરશ્રી તમામ અને મેટ્રોના બધા જ અધિકારીઓને એક મિટિંગ થઈ એમાં નક્કી કરવામાં આવ્યું છે કે જ્યાં જ્યાં ખાડા પડ્યા છે આવનાર ત્રણ દિવસ સુધી ત્રણ ચાર દિવસ પણ પત્ર વહેર અવર કરવાની મનાઈ અલ્ટિમેટમ આપ્યું છે જાતે જ મેટ્રોના અધિકારી સંકલન કરી બંને સાથે ફરી જે ત્રણ ચાર દિવસમાં ડ્રેનેજ તૂટી છે સ્ટ્રોંગ ડ્રેનેજ તૂટી છે તેને ત્રણથી ચાર દિવસમાં એને રિપેરિંગ કરે જ્યાં ખાડા પડ્યા છે એને તાત્કાલિક રિપેર કરવામાં આવે એ ત્રણથી ચાર દિવસમાં આ તમામ કામ પૂર્ણ કરવા અલ્ટિમેટમ આપ્યું છે અને રોજ જ સાંજે એનું રિપોર્ટિંગ કમિશનરશ્રી અને મેયરશ્રીને મળી જાય ત્રણ ચાર દિવસની અંદર કામગીરી નહીં થાય તો કામ રીતની લેવા ત્રણ ચાર દિવસમાં કામગીરી નહીં થાય તો મેટ્રોનું ગુજરાત સરકારને લેટર પણ લખશું કે મેટ્રો વાળાની જે કઈ બેદરકી છે એને છતી કરશું